હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન એમાં એકમ સોળ રાજ્ય સરકાર તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં પ્રશ્નોના જવાબ તમારે આ રીતે કરવાના રહેશે, બરોબર? આ રીતે આઠ, નવ અને દસ પ્રશ્નોના જવાબ રહેશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બે, ખાલી જગ્યા ભરો, એમાં જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણ, એમાં સાચા અને ખોટા આપેલા છે, જેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન ચાર આપેલો છે, મને ઓળખો, એના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરોબર? એનાથી આગળ જોઈએ આપણે પાંચ, તો જોડકા જોડો, એ આ રીતે જોડવાના રહેશે તમારે, બરોબર? ત્યાર પછી આપણે પ્રશ્ન છ જોઈએ તો એમાં આપણે જવાબ આ રીતે આપણે એક ખોટો શબ્દ ચેકવાનો છે અને વાક્ય આપણે ફરીથી લખવાનું છે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો, એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો, તેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરોબર? જે તમે જોઈ શકો છો, આ રીતે આપણા જવાબ લખવાના રહેશે. પ્રશ્ન છ અને સાતના જવાબ એમાં આ રીતે લખવાના છે, બરોબર? ત્યાર પછી વર્ગીકરણ કરવાનું છે, જેનું પ્રથમ વર્ગીકરણ આ રીતે કરીશું આપણે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ તો બીજું વર્ગીકરણનો જવાબ આ રીતે લખીશું આપણે. ત્યાર પછી પ્રશ્ન દસ, કારોબારીના કાર્ય જણાવો, એમાં જવાબ આ રીતે લખીશું આપણે. છે આ છે કારોબારી કાર્યના જે જણાવવાના હતા એના અધૂરો જવાબ, બરોબર? ત્યાર પછી પ્રશ્ન બે છે, રાજ્યનું ન્યાયતંત્ર સમજાવી તેના કાર્ય જણાવો, તો તેનો જવાબ આપણે આ રીતે લખીશું, બરોબર છે? ત્યાર પછી આગળ જોઈએ ત્રીજા નંબરમાં, આરોગ્ય વિષયક રાજ્ય સરકારના કાર્યો જણાવો, જેનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી એક કોષ્ટક આપ્યું છે, એમાં આ રીતે જે પણ આપણે શબ્દો છે એના ઉપર આ રીતે આપણે દોરવાનું છે અને એ આપણે નીચે લખવાના છે શબ્દો.
બરાબર? ત્યાર પછી વિધાનસભા મત વિસ્તાર તમારે આ રીતે લખવાનું છે, જેમ કે મારી હિંમતનગર છે મત વિસ્તારનું નામ, અને ત્યાં તમારે જે પણ ધારાસભ્ય હોય ધારાસભ્યનું નામ તમારે અહીંયા લખવાનું છે. મેં એટલા માટે નથી લખ્યું કારણ કે દરેકના ધારાસભ્યના નામ અલગ અલગ હોય એટલે નથી લખ્યું. ગુજરાત રાજ્ય સરકારના મહત્વના હાલના હોદ્દેદારો જે હોય એના નામ લખેલા છે, જે આ રીતે રહેશે, બરાબર? અને આ જે છે છેલ્લો પ્રશ્ન ચૌદ, પ્રોજેક્ટ તમારે કરવાનો રહેશે જાતે. ઓકે, આ સાથે આપનો વીડિયો પૂર્ણ થાય છે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Good bye.